થરાદના તમામ ડોક્ટર એસોસિએશન દ્વારા કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે થયેલ દુષ્કર્મ, ત્યારબાદ મહિલાની હત્યાને પગલે થરાદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કોલકાતાની કથિત ઘટનાને લઈને આજે થરાદના તમામ ડોક્ટરો દ્વારા રેલી યોજી વિરોધ પ્રદર્શન સાથે થરાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ન્યાયની માગણી સાથે દોષીઓને કડકમાં કડક સજા થાય અને ફાંસી આપવામાં આવે તેવી માંગ સાથે થરાદના ડોક્ટરો દ્વારા રજૂઆત કરવામાં આવી. ત્યારે સમગ્ર ભારત દેશમાં મહિલા ડોક્ટરોની સુરક્ષાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારબાદ થરાદ આઈએમએ દ્વારા બે દિવસ ઇમરજન્સી સિવાયની તમામ સુવિધાઓ બંધ રાખી વિરોધ પ્રદર્શન સાથે મહિલા ડોક્ટરોની સુરક્ષાની માગણી કરવામાં આવી. અહેવાલ થરાદથી વિક્રમ આચાર્યની સાથે અમૃતાચાર્ય, બનાસકાંઠા.
પશ્ચિમ બંગાળના કોલકાતામાં થયેલી આ ઘિનૌના કૃત્યની અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આ વિરોધ પ્રદર્શન માટે અમે એકઠા થયા છીએ. આજે થયું એ બહુ દુઃખદ ઘટના છે. આ તો એક ડૉક્ટર દીકરી સાથે થયું જોઈએ. દરેક ભારતીય આ વિરોધમાં જોડાવવું જોઈએ અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનો આનું સજાનું પ્રાવધાન બહુ કડક હોવું જોઈએ અને જલ્દીથી જલ્દી ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી કડકમાં કડક સજા થવી જોઈએ.
Okay rolling, okay બેન.
કોલકાતા આરકે મેડિકલ કોલેજમાં જે હત્યા બની છે એને અમે આઈએમએ થરાદ અને બીજા બધા એસોસિએશન વતી વખોડીએ છીએ અને જલ્દીમાં જલ્દી ન્યાય મળે એવી પ્રાર્થના કરીએ.
નવ ઓગસ્ટ કલકત્તાના આરજી મેડિકલ હોસ્પિટલ થયેલી આ જઘન્ય ઘટના, જેમાં એક મહિલા ડૉક્ટર સાથે ગેંગરેપ અને એનો મર્ડર કરવામાં આવ્યો. એ ઘટનાનો આઈએમએ થરાદ તથા બધા જ પેરામેડિકલ એસોસિએશન કડે શબ્દોમાં વિરોધ કરે છે અને આ ઘટનાને વિરુદ્ધ અમે એવી માંગ છે કે આ ફાસ્ટથી ફાસ્ટ એની તપાસ થાય અને જે દોષી છે એનાને કડકથી કડક સખત સજા મળે. તમામ પ્રાઇવેટ હોસ્પિટલ સત્તર તારીખ સવાર છ વાગ્યાથી અઢારથી સવાર છ વાગ્યા સુધી સ્ટ્રાઇક રહેશે એને રૂટીન ઓપીડી, રૂટીન પ્રોસિજર બધા બંધ રહેશે. આપાતકાલીન સેવા મળશે. D M association, Tharad dental association, nursing association બધા જ અમે આ મુદ્દે એસડીએમ સાહેબને નિવેદન આપવાના છીએ અને કે ભાઈ, આ કેસની સખત તપાસ થાય અને દોષીઓને સજા મળે.
સર,
બીજી અમારી એક માંગણી એવી છે કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાગુ કરે, જેને શું આવા પગલાંવાળા દોષીઓને તરત સજા મળે અને પ્રોટેક્શન.
આના વિશે આપે બધું. ઓકે, રોલિંગ બેન.
આરજીકર મેડિકલ કોલેજમાં જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય એક મહિલા ડૉક્ટર સાથે થયું છે એ ખરેખર બહુ પાપ જેવું છે, જે ના કરવું જોઈએ. અને એ માટે અમે આજે થરાદ આઈએમએ મેડિકલે વિરુદ્ધ રેલી કાઢી છે.
શું છે માંગ તમારી?
માંગ અમારી સૌથી પહેલાં તો પ્રાથમિકતા અમારી સેફટીની છે. જ્યાં મહિલા ડૉક્ટર જો સુરક્ષિત ના હોય ત્યાં મહિલા ડૉક્ટર કેવી રીતે કોઈની સુરક્ષા, સેવા? ત્રીસ કલાકની ડ્યુટી કરીને એ વ્યક્તિ સેવા કરતી હતી દર્દીઓની, અને છતાં પણ એની સાથે આવું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયું છે, એના માટે અમે સખત વિરોધ કરીએ છીએ. દેશમાં જ્યાં આપણે ડેવલપિંગ કન્ટ્રી તરીકે આજે ડેવલપ થવા જઈ રહ્યું છે, ત્યાં નારી સશક્તિકરણના નામે ખાલી ને ખાલી સરકાર કોઈ પગલાં લઈ રહી નથી મહિલાઓની સુરક્ષા માટે.
Okay, thank you.